સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજના એરબેઝ ખાતે જવાનોને મળી વધાર્યો જુસ્સો. કહ્યું, આ તો માત્ર ટ્રેલર હતું, જરૂર પડે બતાવીશું આખું પિક્ચર. તો પાકિસ્તાનને આર્થિક સહાય આપવા બદલ આઈએમએફ સામે વ્યક્ત કરી નારાજગી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજના સ્મૃતિવન ભૂકંપ સ્મારકની લીધી મુલાકાત. કચ્છના ભૂકંપમાં જીવ ગુમાવનારા દિવંગતોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. કહ્યું, આ મ્યુઝિયમ માત્ર ભારત જ નહીં પણ દુનિયાનું ગૌરવ. પાકિસ્તાનના દુષ્પ્રચાર વચ્ચે વિશ્વને ઓપરેશન સિંદૂરની સફળતાથી અવગત કરાવવા સાંસદ દળોનું જૂથ જશે વિદેશ પ્રવાસે. બાવીસમી મેથી અમેરિકા, યુકે, દક્ષિણ આફ્રિકા, કતર સહિતના દેશોનો ખેડશે પ્રવાસ. આતંકવાદ વિરુદ્ધ રજૂ કરશે ભારતનો પક્ષ. પાકિસ્તાનને સાથ આપનારા તુર્કીએને વધુ એક ફટકો. વેપારીઓના સૌથી વિશાળ સંગઠન સીએઆઈટીએ પણ કર્યો બહિષ્કાર. તમામ પ્રકારના આયાત, નિકાસ અને મુસાફરી પર પ્રતિબંધ. અઝરબૈજાનમાં નિર્મિત સામાનો વિરુદ્ધ સીએઆઈટી છેડશે અભિયાન. સાહિત્યના બે રત્નોને મળ્યું ગૌરવપૂર્ણ સન્માન. જગતગુરુ રામભદ્રાચાર્ય અને ગુલઝારને મળ્યો જ્ઞાનપીઠ એવોર્ડ. બંને વિભૂતિઓએ પોતાની અનુભૂતિ, વિચાર અને કલ્પનાની અભિવ્યક્તિથી રાષ્ટ્રીય ક્ષિતિજને આપ્યો વિસ્તાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસના ગુજરાત પ્રવાસે. આવતીકાલે ગાંધીનગરને આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. તો અઢારમીએ અમદાવાદના પલ્લવ ઓવરબ્રિજનું કરશે લોકાર્પણ. વ્યાજખોરીના દૂષણ સામે ગુજરાતે બેસાડ્યો દાખલો. દેશના ઇતિહાસમાં પ્રથમવાર વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધી મકાન, કાર સહિતની મિલકત કરાઈ જપ્ત. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું, જપ્ત થયેલ મિલકતની હરાજીમાંથી મળેલ આવકનો નાગરિકોના હિતમાં કરાશે ઉપયોગ. ગેરકાયદેસર દબાણો વિરુદ્ધ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શનમાં. બિન અધિકૃત રીતે ઊભા કરાયેલા બસો અઠ્ઠાવન મકાનો અને બસો ઇઠ્યાસી કોમર્શિયલ મિલકતોને કરાઈ જમીનદોસ્ત. નોટિસ આપવા છતાં પણ જમીન ખાલી ન કરતા મનપાની કાર્યવાહી. રાજ્ય પર વધુ ચાર દિવસ માવઠાનું સંકટ રહેશે યથાવત. આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો આગામી સાત દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં નહિવત વધારો થવાનું હવામાન વિભાગનું અનુમાન.